ટાટનું રિઝલ્ટ આવ્યું હતું તો એમાં 110 ઇન્ક્લુડ કરેલા છે કે 110 પાસ છે કે 120 પાસિંગ ગણવાનું અમારે?
હમ. અંદર શું લખ્યું તમારા જાહેરનામામાં?
એટલે પ્રેસ નોટમાં કાલે આવ્યું છે કે 110માં આટલા વિદ્યાર્થીઓ છે, 120 ઉપર આટલા વિદ્યાર્થીઓને છે. પરિપત્રમાં તો 120 એ પાસ કીધું છે, બટ પ્રેસ નોટમાં કાલે 110 બતાવે છે કે 110 ઉપર આટલા.
બરાબર. એટલે જે એમાં હશે એ જ હશે. ગુણ ચકાસણીનું ફોર્મ પણ છે, તમે ગુણ ચકાસણી
હા, એટલે પ્રેસ નોટમાં 110 ઉપરના વિદ્યાર્થીઓ બતાવે છે કે આટલા વિદ્યાર્થીઓ છે, તો ફેલ જ 120 જ પાસ છે, તો 110 ઉપરના સ્ટુડન્ટ બતાવ્યા છે.
હા હા.
એટલે મેં તમને પૂછ્યું કે શું છે આમાં, 110 એ પાસ ગણાય કે ફેલ ગણાય? Because પ્રિલિમમાં પણ એવું હતું, પ્રિલિમમાં પણ એ લોકોએ 70 અટકાવ્યું હતું. આપણે જે પેલું હતું પરિપત્ર, એમાં 80 માર્કે પાસિંગ હતું, પણ 70 કરેલું ને એ લોકોએ કટ ઓફ.
હમ હમ હમ.
હવે મેન્સનું રિઝલ્ટ આવ્યું છે તો પરિપત્રમાં 120 ભલે હતું, પણ પ્રેસ નોટમાં એ લોકો પાછા કાલે આવ્યું છે તો એમ એવું બતાવે છે કે 110 ઉપરના વિદ્યાર્થીઓને એટલા છે.
ચાલુ રાખો.
હા.
Thanks for your call. Please stay on the line. Thanks for your call. Please stay on the line. Thanks for your call.
Hello.
ચાલુ રાખજો મેડમ. પછી મેડમ.
હલો.
હલો.
હા, બોલો.
હા સર, કાલે ટાટનું રિઝલ્ટ આવ્યું તો એમાં 120 પાસિંગ છે કે 110 પાસિંગ છે?
હા, એ કટ ઓફ મૂકવામાં આવશે.
હજી કટ ઓફ મૂકશો એવું છે?
હા હા.
Because આપણા પરિપત્રમાં છે ને 120 લખેલ હતા, બટ એમાં એવું છે કે આપણે પ્રિલિમ્સની જ્યારે એક્ઝામ લીધી હતી ને ત્યારે પરિપત્રમાં ચોખ્ખું લખેલ હતું કે 80 માર્ક હોય ને તો તમે પાસ પ્રિલિમના કટ ઓફમાં.
હમ હમ હમ
છતાં પણ આપણે વેબસાઇટમાં આવ્યું હતું કે 70 રાખ્યું હતું પ્રિલિમ્સમાં આપણું મેરિટ.
હમ હમ
અને હવે કાલે ટાટનું રિઝલ્ટ આવ્યું છે તો આપણે એક પ્રેસ not જાહેર કરી છે કે 110 વાળા વિદ્યાર્થીઓ છે આટલા છે, 120 ઉપરના છે એ આટલા છે, 130 ઉપર આટલા છે.
હમ.
અને એટલે મારું કહેવાનું એવું હતું કે જો 120 જ આપણે પાસિંગ ગણીએ છીએ તો પ્રેસ નોટમાં 110 ઉપર આપવાનું કંઈક તો રીઝન હશે ને, મતલબ એમ. એટલે મારે પૂછવાનું એવું હતું કે 120 ગણવા કે 110 કરવા?
ચાલુ રાખો.
હા.
Hello. Hello.
હા, બોલો.
સર, કાલે ટાટનું રિઝલ્ટ મુકાણું હતું, એમાં અમારે 120એ પાસિંગ ગણવાનું કે 110એ પાસિંગ ગણવાનું?
હા. એ ટૂંક સમયમાં વેબસાઇટ પર જાહેરાત મૂકવામાં આવશે.
જાહેરાત હજી મૂકવામાં આવશે કે કેટલાય પાસિંગ છે? Because પરિપત્રમાં સર છે ને 120 લખેલું હતું, બટ પ્રિલિમ્સમાં પણ આપણે કેવું કર્યું હતું કે 80 માર્કે પાસિંગ ગણાતું હતું કટ ઓફ, તોય 70 જાહેર કર્યું હતું ને આપણે?
હમ. એ ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેરાત મૂકવામાં ફરીથી આવશે મેડમ.
હા, મતલબ એવું અમે અત્યારે એવું ટેન્શન ના લે ને સ્ટુડન્ટ કે 110 ઉપર જેને છે એ ફેલ ગણાય?
એ મૂકવામાં જ આવશે મેડમ, એ હું ના કહી શકું અત્યારે.
Okay, okay, thank you.